હલો, આ આપલા નેચાળા આપણો પચા ઘર તોડવાનો.
હા, પણ આજના તો નહીં તોડાય.
આજ ના આજ નહીં, હાલ જ આવજો તમે, તોડવાનું ચાલુ કરી દો.
આજ તો નહીં, કાલ આવું નહીં ચાલે.
હું સરપંચ હું, કેસ કરી દઉં.
હારું હેડો, આવું હેડો.
હારું, આવો.
એટલે બાસ્કાઈ, પેલા સરપંચ બાજુ જે આપણે તળાવમાં સંડાસ બનાવવાનું હોય અને પેલા રસ્તા ઉપર આટલો ખાડો પડે ને એમાં મને હેઠતા નહીં ફાવતું.
હેડો તાણી સરપંચ બાજુ જતા આઈએ.
આ હા, ચાચેલો મસ્ત બન્યો.
એટલે સરપંચ, આપણે તળાવમાં સંડાસ બનાવવાનો હોય.
હા, એવું હોય?
ઓહો, અને પેલો રોડ આટલો ખાડો હોય ને એમાં મને હેઠતા નહીં ફાવતું, તો એ રહ્યો વોચ કરાવજો.
બનાવી દઈએ.
ઓહો, કાલ તો હું ભોય પડી ગયો તો.
હારું હારું. હા, હારું.
અલા હું તો બે ગુલેટો ખાઈ ગયો તો.
એક કપચી, એક ઈટ નો ઈટનો ભૂકો કરી આટલો સિમેન્ટ લાવજો, આપે એનો હોજ કરી દેવો.
હારું. હાય હાય સરપંચ, આટલા બધા પૈસા કેમ તમે ઢોળાઈ?
આ તો કોઈને કે આખી તિજોરી ભરીને પડાય.
હું જોઉં અંદર.
ના, તમે ઓછો ચોક લઈ લો તો. ચા પીવો? એ છોકરા, બે તપેલામાં ચા લાવજે.
ના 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 ના, ચાલશે.
હારું, હું કમથી આ તો?
આ તો પેલા તળાવમાં સંડાસ બનાવવાનું તો.
અને આટલું પેલો ખાડો પડે ને તે અમે ચાર ચાર ગુલેટો ખાઈ ગયો.
હા,
કાલ જ હું ભોય પડ્યો તો લઈ રોડ ઉપર.
અને આપણે હું કહું,
હું કીધું કપચી, ઈટ ન સિમેન્ટ લાવી દેજો. હવે લેલાથી આમ ભગી આમ કરી દો.
આ હું કહું, હું કહું, આપણે મીટિંગ રાખવી છે, ચોક્કસ રાખશો?
રોમાપીના મંદિર હશે.
હા હેડો તાર.
હારું,
અરે સરપંચ, રાતે મીટિંગ કેટલા વાગે રાખવાની હે?
નવ વાગે રાખી દો તું.
આમ બધા ભાઈઓ બોલાવા નહીં?
ઓ, બોલાવા નહીં. અરે, ફોન આવ્યો છે, ફોનમાં આવ્યો. હલો.
હેલો સરપંચ, આ નેતા બા ઘર તો કઈ બીજું કોઈ કામ કરું?
હા, આ આપલા સંડાસમાં, આ તળાવમાં તમે પેલા સંડાસ બનાવજો. આ બધો ઘરમાં હજી તો કેવું ગંધાતું કરી.
બે ત્રણ દાડા થાય પણ.
આ મન તો મેકાય. તમે જજો, હાલ જલ્દી બનાવો.
સવારે બનાવી દઉં.
હવારે નહીં, હાલ ના હોય તો લાઈટો ફોક્સ નખાઈ દો અને બનાવી દો.
હારું હેડો.
સારું, તમારે સંડાસનું કામ પટાઈ નાખ્યું ને?
હો.
હારું, તણે હવે નવ વાગે આવજો ભા.
હમ. અરે સરપંચ, મને ભૂલ અગર લાગી, હું તમારા જૂના ઘરમાં અગવા જાઉં છું.
એ ના, માં જૂના ઘરમાં નહીં, મને લાગે છે મારે જવાનું તાર પેલા.
એ એ હું અગવા જઈને આવું, હું અગવા જઈને આવું, હાલ અભી જાઉં.
ના ના, હાલ નહીં, હાલ નહીં, મને લાગી હલે.
હાલ ભરો,
જવા દો એને, જવા દો.
ના, જો તે ખાતામાંથી નોમ કાઢ દ્યો.
જવા દો ને કે હું તમારા ઉપર હજી જ આવ્યો. ખાતામાંથી ને હું તમારા ઉપર હજી જ આવ્યો છો, તો હું અગવા જાઉં.
અગર લાગી મને.
હું તમારા ઉપર હજી જ આવ્યો છો.
અલ્યા, વગી અગવાય જવા દેતા નહીં. આબા દેતા પછી જઉં મુએ.
લે હું તો તને તમે બાજુ બેહું.
પૈસા ફોન જોયા, આ પૈસા જોયા.
હાય સરપંચ, તમારા જૂના ઘરમાં હું હજીને આવતો રહ્યો. મસ્ત ચોખ્ખું હતું,
અલ્યા તના નાનાથી પાડી, નાનાથી પાડી ના જાજે. અને ચે મજા આવી ગવાની.
મસ્ત હતું. હું તાન ચોખ્ખું હતું તો હું હજીને આવતો રહ્યો.
હું એ તો મને લાજી છે.
એ સરપંચ જતા રે, હેડો ઉપર આપણે પૈસા મેલો.
ફોન ફોન ફોન
એ પૈસા ના તો અને થાપા હું અઘરી ના આવું.
અમે પાંચસો ની રહી ગઈ. અરે એ બસો પાંચસો લઈને આવો આવી ઘેર.
હાય, એટલે નવા ઘરમાં આ ઘર છે, મજા આવે. આટલા બધા ઢીલા પાડી થાય પૈસા.
ફોન
કોલેજ હેડો, ગરીબ હતા વાપરવા દો. નવું આજે લઈ લઉં ના તો તો મારું નામ સરપંચ નહીં.
સરપંચ રોમાપીરના મંદિર જલ્દી ફોન કરો. હલો સરપંચ, આ રોમાપીર વાળી જગ્યા બદલી દીધી, આ ગટુભાઈ ઘેર આવો.
હા, ચમ બદલી દીધી?
ઈ કાન ઝઘડો થઈ ગયો ને દારૂ દારૂ પીને રખડીને આમ કોઈ.
હારું હેડો તાનો ગટુભાઈ ઘેરા બનું ને.
ઓવા હારું આવો.
હારું આવું હેડો.
એરા આવી જ છી.
અલે ડ્રાઈવર, મોડું થઈ ગયું, બધા ભેળા થઈ જાય.
હા, મોડું થઈ ગયું છે તે તો બેરે. તમે તો સરપંચ જોડો. હા,
આ કેમ ના આયા?
ઉભા ઉભા રહો, બેહાય ના તમારે એતા બે દો અમુક.
આવો ડ્રાઈવર.
એ સરપંચ, બાઈક
અલે ચકરીઓ અત્યારે તો બા બાદ ઉઠતો છે રે.
સરપંચ પેલા ચકરી. સરપંચ ચશ્મા જુઓ તમારા, પૈસા વેણવામાં પડાય હું.
તને ખબર પડે તો પૈસા નખો યાર, બધા પૈસા ના લેટવા.
એટલે મને તો સરપંચ પેલા વાપરો, આ ચશ્મા જુઓ.
ઉધારી ઓહો,
ઓત કર
એવું કશું પાણી તો પાવો.
આ હીરો આપણને તપેલામાં ચા પાતો તો અને તપેલામાં પાણી પાવ.
ટીંગો, તો પેલા પોણી લાય.
હા, એ રાઉ.
હાય.
તો ચમ મીટિંગ રાખી તો કોડો.
આપણે પેલા તળાવમાં સંડાસ નહીં કરવાનો?
હવે તો રાતે કોમ ચાલુ હોય ને આજ.
પેલા રોડનું થા આવડા ને આવડા ખાડા પડે, હું ચાર બુલેટો મારી ગયો.
એવું હે?
હમ.
અરે સરપંચ, એક મારી વાત કરી.
આપણે
આ હું બહુ જાડો થઈ ગયો, પતલો થવાનો ગોળીઓ હોય તો અલગ સરકારી.
એ તો આપણે પેલી તૂટેલી મેડિકલ નહીં, ચકરી મેડિકલ ખબર હે? ડોક્ટર હવે પેલો ગુગ્ગુ ડોક્ટર ઓળખ્યો?
ઓવા ઓવા.
એના પાન લઈ લેજો દવા. અને આપણે ખાડો રહ્યો ને,
પાટલો થઈ ગયો.
હા.
એક ઈટ, એક કપચી, આટલો સિમેન્ટ, બરોબર? ઈટને ભૂક્કો કરી સિમેન્ટ નાખી, આટલી રેતી નાખી, પેલી કપચી ભૂક્કો કરી નાખીને મેનું મારી દેવાનું. મસ્ત. સભાવાળો, હવે કાલ મળીએ.
ઓકે.
હેડો. ડાયમંડ હેડો. લે હું હાય તો તૈયાર કર.
મારે તો હવે ટેન્ડર નવો લાવવો પડશે.